હા, ગફુરભા બે દાડે ઘરે નહીં, બહાર જ્યાં તે મને ખેતર હમું ઓટો મારી આવવા દે એકદમનો. અત્યારે કોનો ફોન આવ્યો પણ? અરે આ જ્યાંના ભાન વેવાઈનો ફોન મારામાં હું લેવા આવ્યો? હાલો, હા મહેમાન બોલો. હા, ના રે, તો મને તો કઈ ખબર નહીં, અમે તો ગામમાં રહીએ ને રે બોર ઉપર રહીએ. છોકરો હા ખબર નહીં કોઈ હો, અમે બે વર્ષ બોલતા જ નહીં ઈવન. ના રે હો, અને એ તો ખેતરમાં રે, અમે તો ગામમાં રહીએ. હું હમણાં એ સાઈડ જીવે નહીં, મને ખબર એ નહીં કોઈ. શું કીધું? ના હોય યાર, ખબર નહીં એવી કહો, આપણે જીવાની તથા લેતા જ નહીં. શું કયો? છૂટું લેવા આવવાનું તે આવજો, પણ હું ઘરે નહીં આવતો, પાછી તમે ફોન કરજો તો હું તમને લેવા આવે ઘરે, મારા ઘરે ચા પીવા લઈ જાય. હાર આવો એટલે ફોન કરો.
હમણાં માથું એવું દુખે હ, અને એક તો આ છોકરો શિખર ચો જ્યો, શિખર રખડવાનું ભૂલતો નહીં, રખડેલ થઈ ગયો મને એવું લાગે. ઓ ભાઈ કેવો ભાઈ, આ ભાઈ એ બોલતા નહીં બે વર્ષ, મારે તો બધું રમણ ભમણ થઈ ગયો. મારે છે શું થવા બે આવ્યું, ભગવાન કરશે મને ખબર નહીં પડતી. અરે
આ કાકો તો અહીં વળ્યો, ઝઘડો જ નહીં થયો.
ઓ તારી પાવરમાં આવી ગયા લ્યો. તમારા વેવાઈનો ફોન આવ્યો હતો, પણ જો છૂટું લે ને તોય જવું જ નહીં યોના ઘરે. એ તો વેવાઈ આવશે તો ફોન કરશે તો ઘેર ચા પીવા બોલાય જાય, પાછી ઓના ઘરે નહીં જવું.
કાકા, કાકા,
હા, તો જઈને આયા?
શું આકન જે આસ્યું?
અરે તો પાટકી ના આયા હશો.
આ ખાવાનું પડ્યું
ખાવાનું તો છોકરા બે દાડાનો રોટલો પડ્યો, ખાઈ લેજા, ઘરમાં પડ્યો છે.
અત્યારે ઘરના ઉગા તાળું મારો મય કશું હોય નહીં આપણા જોડે. હ દાગીના હ કે કોઈ હ પૈસા પૈસા
કશું નહીં, પણ આ તો એમ એમ તારું મારું પર આપડે ઘર કહેવાય. અને ચો જઈને આવ્યો તું?
હા, હું તો ગયો તો ગામમાં.
કોક મેકાતું નહીં?
કશું નહીં મેકાતું. હું મેકાય?
કોક મેકાય છોકરા ચોક.
આ નહીં બ કોઈ મેકાતું. હું કહું
તું પીને આવ્યો હન?
કશું નહીં.
હા, કોક મેકાય છોકરા. મને સો એટલે સો મહિને તારા જોડે કોક મેકાય, પણ કોઈ ખબર નહીં.
એ તો પેલું સેન્ટ નહીં આવતું, હું રોજ સ્વાટું.
ઓ ઓ હવે અંતર અંતર નાખી.
હોવા.
અને હું કહું, તા વહુ લઈએ કે બુડા સો મહિને આપણે હાથે ને હાથે રોધે રોટલા કરીએ ને ખાઈએ, તા વહુ લઈએ જા.
હા, ચોય નહીં લાભી મારે.
ચમ
ના, મારે તો બીજી નવી લાભી.
એક તો તા બા જતી રે, બે વરસ થઈ ગયા ને તું બીજી લાય તો રોટલા છે ને હારા ખાવું આપણે, બળી જેલા રોટલા ખાઈએ આપણે.
એ તો જે હોય ખાઈ લેશું.
ના, તું તા વહુ લઈએ જાય, ફોન કર.
હું નહીં જવાનું, મારે લાભી જ નહીં.
ચમ નહીં ગમતી હવે?
ના ના,
તો હવે આપણે ને આજથી હવે તારા રોટલા ઘરવાના, શેખે બનાવવાનું, વાસણ પોતું બોતું બધું તારા કરવાનું હો. અને હું શેતરી આવું એટલે મારે ખાવાનું તૈયાર જોવે.
ખાજે કોલસા.
હા,
હોવા, બધું તમારે કરવાનું. હું આવું ને ગામમાં તાણ
ઓહો, તમે રખીને આવો સાહેબ ને અમારે પાસે રોધીને હાલવાનું તમે ખાઓ તો ભાઈ લઈ આય વહુને, લઈ આય વહુને.
તમે જ રોધો ને તાકું રોધો. માર નહીં લાભી, નહીં લાભી.
ચમ નહીં લાવી? એટલે આ છોકરાએ કાઠું કરી જબરથી. અરે શું કરવાનું, મારે તો ખાવાનું નસીબમાં નહીં તારે સારું. હવે આ ડોસી જતી રહી તારનું તો મારે તો બધું ભેરાઈ ગયું, કોઈ રોટલો ખાવામાં શેર આવતો નહીં. અને હું કહું બટી, આપણે સો મહિને હાથે ને હાથે રોટલા કરીએ એના કરતા વહુને લઈ આવો તો રોટલો સારો ખાવા ભારી વળી બીજું.
હા હા, પણ એમાં કાકા લોચા થયા.
ચમ
મારા હાહરાનો ફોન આવ્યો તો ઓય આવવાના,
શું કીધું તે? એટલે હવે મેલવા આવતા હશે તો.
મેલવા નહીં, કોક વાતે આવવાના. હું વાત મને તો ખબર જ નહીં.
એટલે એક તો દુઃખ જતું નહીં ને બીજું દુઃખ ચોઈ આવે ચમ આબાના, એ તો તને નહીં ખબર?
એ તો મને નહીં ખબર કશું એ.
એટલે જબર કરી પાહુ તે કોઈ કરી દઉં?
ના
હા રે, તું તો હા હા ફોન કરી દેજે, હું વાત કરું થયું પાછું.
લ્યો.
ઉપાડ્યો?
હોવા,
હાલો, હવે ભાઈ શું હતું? હા, મેલો આવો. હા, એટલે હા, એટલે ફોને મેલ દે, છૂટું લેવાનું કે તું શું કર્યું એમ કે પૈસા તું એવું કર્યું?
ચમ તે હું એ કશું નહીં કર્યું. શું કર્યું?
એ રે મહેમાન આવે હવે, વેવાઈ આવે હ, છૂટું લેવાની વાત કરી. હવે શું કર્યું તી? મને હવે ખબર નહીં પડતી. એક તો આ દુઃખ તો જતું જ નહીં. ભગવાન શું કરવા બેઠો છે કે મારે તો ઘરે પનોતી બે બે વર્ષથી મારે તો કોઈ હરખે આવતી નહીં, શેતી એમ ના એમ જઈ. શું કરવાનું હવે? શિખર શું થયું હશે?
હા, તો તમે બે આવો, હું તો શેતર ઓટો મારીને આવું.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.